બહુ મજબૂત છે. તમે આખું એનું સ્ટ્રક્ચર જોઈ લો. સમજી લો કે સાડા ત્રણ વાગ્યા છે અને અત્યારે એનો પાવર જોઈ લો મિત્રો, અદ્ભુત. ત્રીજું વેતર છે, ત્રણેક મહિના વિયાણ થયા છે અને અત્યારે પણ એ ભાઈ આઠેક લીટર પ્લસ દૂધ છે.
સાહેબ દોતા મુજબ કોણ તો ચાર દોતે થયો છે હવે, ચાર દોતે
ચાર દોતે તો સમજી લો કે ચાર પર ઉપર કહેવાય.
સાહેબ. હવે એ ઓપન પરફેક્ટ ખબર નથી, પણ મને માલિકે એવું કીધું ત્રણ વર્ષને બે મહિના મને કીધું તો મને લાયા ત્રણ મહિના થઈ ગયા, બરાબર.
હા હા હા
એટલે એના અંદાજે મૂકો કે સાડી ત્રણ વર્ષનો, બાકી ચાર દોતે થયો છે.
અચ્છા,
જે મતલબ ચાર વર્ષ થતા હોય તો કદાચ ચાર વર્ષ હોઈ શકે.
ચલો. જે
રબારી પોપટભાઈ ગગદાસભાઈ, તખતપુરા ગામ, તખતપુરા, વાવ વાવ એટલે હાલમાં ધરણીધર હોય, જિલ્લો વાવ થરાદ.
ગામ તખતપુરા, તાલુકો તાલુકો વાવ, જિલ્લો. અચ્છા, પશુપાલન સમજી લો માલધારી છો એટલે પશુપાલન તમે ઘણા સમયથી કરતા હશો.
સાહેબ ઘણા ત્યાં પેઢી હતી.
કેટલા પશુ છે આપણી જોડે નાના મોટા થઈને?
હાલમાં નાના મોટા પાંત્રીસ.
પોત્રીસ જેવા. હાલમાં દૂધ ઉપર કેટલા છે?
હા, દૂધ ઉપર પંદર.
પંદર.
હા, દૂધ સાહેબ હાલ ડેરીમાં આખા દિવસનું એકસો ને વીસથી ત્રીસ વચ્ચે રહે હોય, ત્રીસ.
કેટલું દૂધ થાય છે હાલમાં આખા દિવસનું? પંદર પશુનું એકસો વીસથી ત્રીસ, તો સારું કહેવાય.
સારો એમ તો સાહેબ બચ્ચાને વધારે પાવાનો, ખાસ દૂધ ભરાવા કરતાં બચ્ચા ઉપર ઉછેર ઉપર વધારે.
અચ્છા, પશુ જે મોસ્ટ ઓફ જે બધા વિયાણ છે એ કેવડા મોટા છે?
વિયાણ સાહેબ હાલમાં લગભગ ચાર મહિનાથી કરીને મહિના સુધીનું છે.
અચ્છા, તાજા વિયાર ઓછા છે, બાકી બાખડ વધારે છે.
હોય બાખડ વધારે, એમ ચાર મહિના બાજુ વધારે.
ના તોય સારું કહેવાય દૂધ. અને આપણી ભેંસો સમજી લો કે જે ભેંસો ઊભી છે એમાં સૌથી વધારે એક ભેંસની કેપેસિટી શું હોય છે દૂધમાં?
સાહેબ દૂધમાં કેપેસિટી હાલમાં લગભગ આમાં ત્રણથી ચાર ભેંસ છે, આઠ પ્લસ, આઠ પ્લસ.
હમ આઠ પ્લસ. અચ્છા, એ બધા વિયાણ કેવડા હશે?
વિયાણ સાહેબ ત્રણથી ચાર મહિના, ત્રણથી ચાર મહિના.
ત્રણથી ચાર મહિના. અને સમજી લો કે જે કોઈ બી પહેલાં વેતને જોટે વિયાય કેટલું દૂધ આપણે આપણી ભેંસોમાં?
હા સાહેબ છ પ્લસ, છ પ્લસ.
છ પ્લસ. જે ભેંસો અહીંયા જોવા મળે સમજી લો કે બંને કેરેક્ટરવાળી પણ ખરી, પ્લસ અહીંની જે લોકલ કહેવાય એ પણ ખરી. આ બધો કયો પટો છે? તમારું ખુદનું સંવર્ધન એક બારીક તમે લાવેલી છે?
સાહેબ આ મોટા ભાગની આમાં મારો ખુદનું સંવર્ધન છે, બરાબર.
અચ્છા
પણ આ પટ્ટો કેવરા નૈડ પટ્ટાની છે, મારી પાસે ભેંસ આ બધી નૈડ પટ્ટાની હોય, ટોટલ નૈડ પટ્ટાની.
અચ્છા, ટોટલ નેટ પટન કેટલું નેટ એને કેટલું લાગે? રાજસ્થાન બોર્ડર કેટલી થાય?
નૈડ નૈડ મારે અહીંયાથી રાજસ્થાન સરહદ ખાલી દોઢ કિલોમીટર થાય, માત્ર દોઢ કિલોમીટર.
માત્ર દોઢ કિલોમીટર. સમજી લો કે હા, ઘણા બધા એવી જગ્યા ઉપર આપણે જોવા મળ્યું કે જે નેટ ભેંસો હોય ને એના દૂધના જે ફેટ હોય બહુ સારા એવા આવે. શું આપણે એવરેજ ફેટ શું બેસે હાલમાં
સાહેબ મારે એવરેજ ફેટ સાત બે છે અત્યારે આ જગ્યા ઉપર, પણ જો નૈડમાં હોય તો સાહેબ આઠ પ્લસ બે છે.
અત્યારે? હમ અચ્છા,
જો નૈડમાં છૂટું ફરીને આવતું હોય તો
પ્રેક્ટિકલ કોઈ બી એક ભેંસ અત્યારે વિયાય રેડી, અત્યારે વિયાણે વીસ દિવસ પછી એ દૂધ તમે ડેરીમાં લઈને જો કેટલું ફેટ બે એ ટાઈમે નેડનું?
સાહેબ છ પ્લસ, છ પ્લસ તાજું વિયાણ હોય તો છ પ્લસ.
છ પ્લસ.
એક મહિનાથી દોઢ મહિના પછી સાતથી આઠ ફેટ પકડી નાખે.
તમારા પાસે અમુક દેશી પણ ખરી, અમુક નેડ પણ ખરી.
હોય
હા, ફેટ એમાં સારું તમને કયું વ્યવસ્થિત ફેટ દેખાણું?
વધારે ફેટ કઈ ભેંસનો?
હમ હમ
વધારે ફેટમાં તો સાહેબ એક એકસો બાવીસ નંબરના બુલની પાડી છે, સામે ઊભી, પહેલા જ નંબરમાં જે ઊભી ને ભૂરીની બાજુમાં, બરાબર.
હમ અચ્છા, હા એ જોઈ લો જોઈ લો, કોઈ ટેન્શન નહીં.
એ એ એરિયા હાલમાં લગભગ એનો એકલો દૂધ જાય કે નહીં તો આઠ પ્લસ હોય છે, આઠ પ્લસ હોય છે.
હમ હમ આઠ પ્લસ હોય. બે હજાર ચોવીસ અને બે હજાર પચીસની અંદર કેટલા આપણે પશુ દોયા હતા?
ચોવીસ પચીસની અંદર મારી પાસે પશુ તો સાહેબ દૂધ ઉપર નવથી દસ, નવથી દસ.
નવથી દસ. અચ્છા, કેટલા લાખનું ભરાયું હતું?
હું સાહેબ દૂધ થયો તો એ વખતે પંદરથી સોળ વચ્ચે, પંદરથી સોળ વચ્ચે.
પંદરથી સોળ લાખનું. અચ્છા, સારું, તો સારું કહેવાય.
હું હું
હવે મિત્રો ખાસ આપણે એ જોવાનું છે કે એમની પાસે જે ભેંસો છે ને ખુદ સમજી લો કે બધું બ્રીડિંગ સંવર્ધન કરેલી છે ને, કોઈ વેચાતી લાવવાનું ફોકસ નથી તમારું.
ના સાહેબ, એક બે લાવેલી છે, બાકી વેચાતી લાવવાનું કોઈ નહીં. કોઈ સારી ભાળી હોય તો કદાચ એક બે ઘરની વધારે વેચી હોય તો કોઈ પહેલો બીજો વેતરમાં કદાચ લીધી હોય, એક બે છે લીધેલ હોય.
હમ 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 બાકી મોસ્ટ બધી તમારી ઘરની જ છે.
મોસ્ટ ઓફ બધી બધી ઘરની છે
જે અહીંયા જે મોટા મોટા જે બાવલાવાળી જે ભેંસો જોવા મળે છે, આ મોસ્ટ બધું તમારું ઘરનું ઉછેર છે.
સાહેબ. સાહેબ આ ઘરના ઉછેર છે હોય, બધા ઘરના છે,
હા, આ બધા ઘરના જ છે. હવે જુઓ મિત્રો, અત્યારે પણ એના તમે પાવર જોઈ લો, પાવર બહુ સારા એવા છે. તમને થોડોક ટાઈમ બતાવી લો, ત્રણ વાગીને પચીસ મિનિટ એટલે કે સાડા ત્રણ ગણી લો, બપોરનો મધ્ય સમય છે. અને અત્યારે જે પાવર દેખાય છે એ મુજબ સમજી લો કે સાડા પાંચ છ વાગે એનું જે બાવલું છે આખું અલગ જ દેખાતું છે, એનો જે પાવર આખો અલગ જ હશે.
અલગ અલગ છે
આ બાજુ આવતા રહો તમે. તો આની શું કેપેસિટી છે આ ભેંસમાં?
સાહેબ. આ આઠ પ્લસ છે
આઠ પ્લસ. આ કયા વિસ્તારના? અહીંની જ છે?
અહીં નહીં, ઘરની પોતાની છે.
અચ્છા, કયું વેતર છે આનું?
આ ત્રીજું વેતર છે, ત્રીજું વેતર છે.
ત્રીજું વેતર. અચ્છા, બીજા વેતરમાં કેટલું આપ્યું આને?
બીજા વેતરમાં સાહેબ એણે સાડી સાતથી આઠ લીટર આપ્યું છે હોય.
અચ્છા,
હાલમાં આઠ પ્લસ છે, આઠ પ્લસ છે.
આઠ પ્લસ. વિયાણ સમય કેટલો થયો?
વિયાણ સમય સાહેબ એનો લગભગ અઢીથી ત્રણ મહિના
પીકમાં વિયાણ પાસે તરત તાજો જે હોય ને, આપણે જે સૌથી વધારે દૂધ આપવાની એની
સાહેબ, વીસ દિવસ બધા દૂધ ઉપર આવી જાય છે.
કેટલું દૂધ હતું એ ટાઈમે? સૌથી વધારે કેટલું આપ્યું આને ત્રીજા વેતરમાં?
સાહેબ બીજા વેતરમાં એમાં આઠ, આ ત્રીજા વેતર હાલ આઠ પ્લસ છે સાહેબ.
અચ્છા, અને ત્રીજા વેતરમાં કેટલું? ના ના, એટલે સમજી લો કે અત્યારે તો ત્રણ.
હાલમાં હાડી સાહેબ આઠ ઉપર છે, નવની અંદર છે, સાડી આઠ બાજુ બાજુ કયો રહે એમ.
ઓકે, થોડીક ચલાવશો આને?
હવ
થોડીક ચલો.
ખોલ ભાઈ,
જો મિત્રો ભેંસ બહુ સારી છે, બહુ મજબૂત છે. તમે આખું એનું સ્ટ્રક્ચર જોઈ લો. સમજી લો કે સાડા ત્રણ વાગ્યા છે અને અત્યારે એનો પાવર જોઈ લો મિત્રો, અદ્ભુત. ત્રીજું વેતર છે, ત્રણેક મહિના વિયાણ થયા છે અને અત્યારે પણ ભાઈ આઠેક લીટર પ્લસ દૂધ છે, એટલે ખૂબ સારું કહેવાય. સમજી લો કે મિત્રો આ રહ્યો જે વિસ્તાર છે સૂકો પ્રભાવિત ક્ષેત્ર છે અને અત્યારે સમજી લો કે એના પાછલા ભાગમાં જે અમુક હાડકાં દેખાય છે એની એ જે સેવા વ્યવસ્થિત થાય તો એ દૂધ થોડુંક વ્યવસ્થિત એમ કે વધી શકે. બાકી ઓચળ ગાળે બધી રીતે મજબૂત ભેંસ,
ખૂબ સારી ઓચર ગાળો ખૂબ સારો સાહેબ.
સુપર. બાંધી દો ભાઈ, એ વન બાંધી દો.
બધું
આમાં શું કેપેસિટી છે સાહેબ? આની કેપેસિટી દૂધની
સાહેબ એની એ જ આઠ પ્લસ, આઠ પ્લસ.
આઠ પ્લસ. કયું વેતર છે આનું?
આ ત્રીજો વેતર છે, આ પણ ત્રીજો વેતર છે.
આ પણ ત્રીજું વેતર. આ ઘરની, આપણે ઘરની જ છે.
ઘરની ઘરની ઘરની
અચ્છા, જો મિત્રો સમજી લો કે આ ટાઈપની ભેંસો સમજી લો કે ખૂબ ઓછી જોવા મળે. સમજી લો કે આઠ એક લીટર પ્લસ દૂધ આપે. વિયાણ તો બધા મોટા થઈ છે ને.
વિયાણ બધા મોટા સાહેબ, એ તો પાડા ઊભા અંદર, બધા બચ્ચા છે અંદર, બધા ત્રણ મહિના ઉપરના બચ્ચા છે.
હમ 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 સરસ, સુપર સુપર ભેંસ છે. વચળ ગાળે બધી રીતે સારી છે. થોડુંક બાવલું અંદરના ભાગમાં એમ કે વધારે થાય એટલે તમને જે ભેંસનું જે બહાર પડતું છે ને એ મુજબ તમને એટલું ઓછું દેખાય. બાકી જે નરી આંખે જે તમે જુઓ ને બાવલું ખૂબ સરસ અને સુડોલની સુવિકસિત છે, બધી રીતે મજબૂત.
આ બંને પહેલા વેતરમાં છે?
બંને પહેલા વેતરમાં મારી ના, બંને હાલમાં છ પ્લસ છે સાહેબ.
કેટલા કેટલા દૂધ આપે પહેલા વેતરમાં? અચ્છા, એટલે તમે જે હમ હમ
કાલે જ આનો તો કાલે જ માપ્યો હતો મેં. ઓવે છ લીટર, પાંચ લીટર નવસો ગ્રામ થયો હતો.
પાંચ લીટર નવસો ગ્રામ.
પાંચ લીટર નવસો ગ્રામ કાલે જ.
અચ્છા, અને એનું એ છ પ્લસ.
ઓવે એ રીતે છ પ્લસ છે સાહેબ. ઓય
જો મિત્રો સમજી લો કે હવે ઘણી બધી એવી ભેંસો જે ઘણા બધા એવા પશુપાલક એમના ઘરે જે ચોથા વેતર, પાંચમા વેતર, ત્રીજા વેતરની ભેંસો સાડા પાંચ છ લીટર દૂધ આપતી હોય, પણ સારું સંવર્ધન કરો, સારા તમે સારા પાડાનો ઉપયોગ કરો તો પહેલાં વેતરમાં પણ એ સાડા પાંચ છ એક લીટર દૂધ દૂધ આપે. એ નોર્મલી છે મિત્રો, એક આ બ્રીડિંગનો પ્રતાપ છે. જે તમે સંવર્ધન કરો છો એ મોસ્ટ ઓફ પાડા રાખો છો કે બીજોન કરાવો
સાહેબ મોસ્ટ ઓફ પાડા થયું.
એમ?
હા,
તમે બનાસ ડેરીના એ કર્મચારી ખરા,
બનાસ ડેરીના એ કર્મચારી છો.
પણ તમારા પાસે પશુ બોળા.
પશુ વધારે છે એટલે શું બીજદાનથી વધારે પશુ હોય એટલે સો ટકા એનો પરફેક્ટ વિયણ ટાઈમ ટાઈમથી થઈ શકતો.
હમ હમ રાઈટ રાઈટ, સાચી વાત છે.
બરાબર.
કારણ કે સમજી લો કે આટલા પશુમાં કયું પશુ હીટમાં આવ્યું.
હીટમાં આવ્યું કોઈ ખબર જ નથી રહેતી. મોટા ભાગે અત્યારના પશુ સાયલન્ટ વધારે છે.
રાઈટ, સાચી વાત છે.
બરાબર, એટલે ખબર જ ન પડે, એટલે પાડો રાખવો પડે.
એટલે સમજી લો કે બોળા પશુ છે એટલે તમારે પાડો કમ્પલસરી જોવે.
જુએ જુએ હા તો તો એ કરી શકીએ
બે પાંચ પશુ હોય તો તમે એ ઓપ્શન ખરું. અચ્છા, આ ભૂરી પણ આપણે આ આ જ વિસ્તારની છે?
સાહેબ. ભૂરી આજ વિસ્તારની પણ મેં લીધેલી છે.
અચ્છા,
મારી બાજુમાં જ નૈડપટ્ટાનું ગામ છે શિવનગર કરી ધ્યાનપુરા, ત્યાંથી લીધી હતી સાહેબ.
હમ કેટલું દૂધ આપે?
આઠ લીટર આપે છે.
આઠ લીટર. વેતર કયું છે આનું?
ઓ આઠ, ચોથો વેતર છે.
બાવળા બધી રીતે રેડી છે કે થોડુંક દબાય છે?
ઓય બધી બધા બધી રીતે કમ્પ્લીટ ઓકે, પણ છે જ એક જ નોર્મલ હાવળનો ભાગ દબાય છે.
અચ્છા, કેટલું દૂધ આપે આરી?
ઓય સાહેબ, હવે દૂધ તો ઘણું આપે છે, પણ હાલમાં ભેંસ બીમાર થઈ ગઈ હતી અઠવાડિયા પહેલે, એના કારણે હાલમાં હાજરમાં આઠ છે, નકર નવ પ્લસ છે પૂરી.
હમ હમ અચ્છા
ઓય અને ભૂરીનો ખૂબ રેકોર્ડ છે, લગભગ વર્ષોથી ત્રણ પેઢીથી અગિયાર પ્લસનો છે રેકોર્ડ.
અચ્છા
ઓય ત્રણ પેઢીનો રેકોર્ડ છે. એ રીતે મેં આપે લાવી હતી ઘર વાસ્તે જ
અચ્છા. એટલે કેટલો સમય થયો તમે લાઈન અહીંયા?
સાહેબ. મને લાવે બે વર્ષ થયા.
બે વર્ષ. કેટલા બચ્ચા આપ્યા એને?
ઓય એના હાલ ત્રીજો બચ્ચો છે. મેં લાવતો તારે કને વિયેલી લાવી હતી ત્રણ દિવસની, અને મારી પાસે ત્રણે ત્રણ પાડી લાવી છે.
હમ હમ
પાડી લેવા માટે જ ખાસ કરીને લીધી છે.
અચ્છા,
હોય અને રાખવાનો મસ્ત પાડી માટે જ.
વિયાણ સમય કેટલો છે હાલમાં કીધું તમે?
વિયાણા સમય સાહેબ લગભગ અઢી મહિના થયા એને.
કેટલો છે હાલમાં હાજર?
હાલમાં હાજરમાં આઠ લીટર છે. હોય હા, સોળ લીટર છે દિવસનું.
અચ્છા, આઠ દો સોળ. હમ હમ સારું કહેવાય.
હોય પણ આ તો સાહેબ નવ પ્લસ ચાલે છે, પણ હમણાં વચ્ચે બીમાર થઈ ગઈ થોડી.
હમ ના ના, ભેંસ દૂધની બહુ મજબૂત છે એમ.
ખૂબ ખૂબ મજબૂત છે.
જો મિત્રો એમ કે દૂધ આપે એવી છે, એનું પેટ પેટ તમે જોઈ લો અને બધી રીતે સારી છે. બાકી થોડોક બીમાર છે એના હિસાબે એ દૂધ ઓછું કર્યું, બાકી વાસ્તવિક એની જે કેપેસિટી દેખાય છે એ તો બહુ મજબૂત છે એમ.
દેખાવમાં દેખો પ્યોર બની છે, છે નડી પટો.
પ્યોર બની, સરસ, સુપર છે.
પણ
હવે મિત્રો સામે તમે જોઈ શકો છો આ એમના ફાર્મની લેજન્ડ કહેવાય ને, લેજન્ડ, જેનાથી શરૂઆત થઈ હોય, જેનાથી આ પશુપાલન ક્ષેત્રમાં જેને શોખ જાગ્યા હોય એ આરી ભેંસ છે. અને મોસ્ટ ઓફ અહીંયા જે તમે ભેંસો જુઓ છો આ મોસ્ટ ઓફ આ ભેંસનો વંશવેલો ખરો,
આ ભેંસ તો અત્યારે હાજરમાં વેચી તો અલગ, પણ હાજરમાં અઢાર છે આ ભેંસનો.
આ ભેંસનો. અચ્છા, જુઓ મિત્રો,
હોય એટલે આની પાડીની પાડી પાડીની પાડી એવી રીતે ટોટલ હાલમાં અને આની જનરેશન આ વિયાણો એવી રીતે અઢાર છે હાલમાં.
એટલે મૂલ્ય એની જનરેશન ઓની ઓના જોટા અમુક વી એના આ તે બધું. અચ્છા, એટલે ઓના ઓને ટોટલ કેટલા વેતર વી અહીંયા?
હાલમાં સાહેબ આ ત્રીજું તેરમો વેતર વિયાણેલ છે.
આ તેરમું વેતર.
હોય
અચ્છા, ઓની કેપેસિટી શું રહી?
દૂધને સાહેબ હાલમાં છ લીટર થયો.
હા, એના એની એની જે જવાની કહેવાય ને, બીજા ત્રીજા વેતરમાં કેટલું આવે?
બાકી જવાનીમાં દસથી અગિયાર દસ અગિયાર લીટર દૂધ આપેલું છે.
અચ્છા, એના જે જોટા આવે એ કે શું દૂધ ઉપર આવ્યા?
જોટો હાલમાં લગભગ નોન સ્ટોપ મોટા ભાગે આપણે દેખી કે નહીં, આ બધી એની છે.
હા,
આ આઠ પ્લસ પ્લસ વાળી બધી
જે આપણે જે આ ભેંસ જોઈ, જે તમે કહો છો
એ એ બંને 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 આ બધું આયમાલી સાહેબ.
આનો છે એમ બધે.
આ એનો વંશ વેલો, બધો આનો વંશ વેલો.
સરસ.
આઠ પ્લસ છે, કોઈ આઠથી નીચે રહેતી નથી.
હમ હમ હમ
આ આ ઊભી અમે જે ઊભી કે નહીં એ એ આની આની છે સાહેબ, પણ આની જોટાનો જોટો હોય.
હા, અચ્છા, એટલે હું સમજી લો કે એની દાદી છે એની.
આ એની દાદી છે.
અચ્છા, જો મિત્રો સમજી લો કે હવે સારો પશુ હોય જેની અંદર દૂધ સારું હોય એના બચ્ચા તો દૂધવાળા હોય જ. એ અહીંયા લાઈવ એક્ઝામ્પલ છે. આ એના દીકરીની દીકરી છે આરી. આ પહેલા વેતરમાં છ એક લીટર દૂધ આપ્યું.
પહેલા વેતરમાં છ ઉપર
હવે જો અત્યારે એટલી બધી પરિપક્વ નથી, સાડા ત્રણ એનો પાવર જોઈ લો તમે. પહેલા વેતરમાં આ ટાઈપના જે પાવર જોવા અને દેખાવા મળવા બહુ મુશ્કેલ હોય છે. બાકી અત્યારે પણ આની ભેંસ બહુ સારી એવી છે, બધી રીતે સક્ષમ છે દૂધમાં. આ તે બધી રીતે એનું સ્ટ્રક્ચર છે એની, જે સમજી લો કે અત્યારે પણ જે હજી વેચે પોચેક વેતર વી છે,
સાહેબ બ્યાસી સો ટકા.
પોચ વેતર ઉપર પણ વી શકે.
હવે મને અંદાજે અઢાર તો અઢારથી વધારે વિયાડવાની ઈચ્છા છે.
હમ હમ ના, સારી સુપર ભેંસ છે, સુપર સ્ટ્રક્ચર અને હાઇટ બાઇટ લંબાઈ બધી રીતે સારી.
હોય બધું હાઈટ લંબાઈ બધું. આ તો સાહેબ જંગલમાં રહે ને, જંગલના કારણે થોડી કરકરી હોય છે.
હમ હમ
બાકી વધારે સેવા હોય ને તો બધું હાઈટ બીજું બધું સારું છે.
એટલે તમે ચરવા મૂકો છો
ચરવા સાહેબ બધી વગડામાં ચોમાસાથી કરી અને કોને દિવાળી પછી બાંધવાની થાય હોય.
એમ? એમ એટલે કઈ બાજુ જાય ચરવા બધી?
બસ અમારે નજીક નડ પટો લાગે હોય, નડમાં રણ રણ વિસ્તાર છે, રણ વિસ્તારમાં ચોમાસામાં વરસાદ થાય અહીંયાથી કરી અને છેવટે દિવાળી તક હોય.
અચ્છા, એ મૂકી દો એમ તમે? એટલે કઈ સિઝનમાં મૂકો તમે એ ટાઈમે? અચ્છા, પછી એકલી ચર્યા રાખી ગયા?
સાહેબ આખો ઝૂમ હોય ભેગી બધી ભેંસા, દાખલા તરીકે દુવા આપતી ન હોય, ચાભણ હોય, જોટા હોય, એ બધે બધા
હમ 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 તે ત્યાં રહેવાનું ત્યાં ને?
રહેવાનું અહીંયા, ઘરે લાવવાની જ નહીં.
અચ્છા.
જેટલા દિવસ ખાવાનું હોય ને એટલા દિવસ ઘરે લઈ આવવાની નહીં હોય.
હમ હમ સુપર. ચલો બીજી જોઈ લો. હવે જો મિત્રો અમુક જે ભેંસો છે ગાભણ છે, છતાં પણ સમજી લો કે બ્રીડિંગ શું છે, સંવર્ધન શું છે તમે જોઈ લો. મોસ્ટ ઓફ જે જે પટ્ટા છે બધા નડના છે.
નડ નડ પટો કેવો રે સાહેબ.
સમજી લો કે આની આ ભેંસો બનીના વિસ્તાર પર જઈને ઊભી રહે તો એની કિંમતો લાખોમાં જતી રહે, કારણ કે બનીની જે ભેંસો છે એને પણ ટક્કર આપે એટલી સુંદરતા, એટલી સુંદરતા અને એટલી મજબૂત સિંગ ક્વોલિટી, બધી રીતે સર્વગુણ સંપન્ન છે. જોઈ લો અત્યારે બધી બાખડ છે. આ બધી આ દૂધ ઉપર છે ને હાલમાં બધી?
ઓ આર્ય સાહેબ દૂધ ઉપર છે.
અચ્છા, આ મેડ આ મેડી ક્યાંની આપણે ઘરની છે?
આ આ મેડી છે, આ મેડી મારી ઘરની છે. હમણાં તમને આપણે કીધું ને જૂની ભેંસ, એ એની બેનની છે, બરાબર.
હા, અચ્છા. હમ હમ હમ
એટલે ઓલી મોટી ભેંસ થાય એને માસી થાય.
અચ્છા
અને મેડી સાહેબ એનો બચ્ચો ખૂબ સારો આવે છે.
અચ્છા,
એરિયા મેડી છે પણ એનો બચ્ચો સાઈડમાં ઊભો, એનો બચ્ચો છે, આ એનો છે, બરાબર.
હા એનું છે. હમ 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 હમ
અને એક એકસો બાવીસ નંબરના બુલની છે આપણે બનાસ ડેરીના, જે આ સાહેબ આ ઊભી આર્યા, બરાબર.
અચ્છા અચ્છા અચ્છા, એ જોઈ લે. ચાલો, આ એ મેડીની છે.
આ આ મેડીની છે, આ મેડીની છે.
મેડીને કેટલું દૂધ આપ્યું આને?
મેડી સાહેબ હાલમાં આઠ છસો છે, કાલે મેં માપ્યો હતો ટંગનો હોય.
અચ્છા અચ્છા, સરસ, સુપર. જુઓ મિત્રો, થોડુંક એને ફેરવું તો તમે આમ, તમે ખાલી આમ પાહો ફેરવો થોડુંક. જો એનો બાવળું શું છે મિત્રો જોઈ લો. ફેરવો થોડુંક ફેરવો.
કારણ કે બધી ભેંસો ચલવીને બતાવી તો વિડીયો થશે બહુ મોટો ને તમને જોવામાં સમજી લો કે કઠણાઈ રહેશે, પણ ભેંસ બધી રીતે બહુ સારી એવી છે. આઠેક લીટર દૂધ છે હાલમાં,
સાહેબ. આ આઠ છસો કાલે જ આવ્યો મેં, આઠ છસો વેળા સમય આઈને અઢી અઢી મહિના આવ્યો, અઢી મહિના.
આઠ છસો. વિયાણ સમય કેટલો થયો? અઢી મહિના. કેટલા વેતર વિયાણી આવી?
મેડી સાહેબ લગભગ છઠ્ઠો વેતર છે.
છઠ્ઠું વેતર.
હા, છઠ્ઠો વેતર છે.
ઉંમર તો નથી દેખાતી હો, ઉંમર દેખાય ત્રીજો વેતર
ઉંમર છઠ્ઠો વેતર છે. હા, છઠ્ઠો વેતર છે. ચાર તો પાડી છે હાલમાં યાતમાં.
એમ.
હા, ચાર પાડી છે અને એક પાડો છે હાલમાં, પાડો છે એને હોય.
હમ અચ્છા, આ ભૂરી
પૂરી પહેલો વેતર સાહેબ,
આ પેલું વેતર છે.
આ પહેલો વેતર છે.
અચ્છા, ઉંમર કેટલી છે છોકરાની?
ઉંમર ચાર વર્ષની
હવે જે સાહેબ તમે કહો છો કે સમજી લો કે જે મેડી તમારી અહીંયા ત્રણ વેતર વિયાણી, કેટલા વેતર વિયાણી? છ વેતર એની આરી છે.
સાહેબ, છ વેતર. ઓ આ મેડીની છે.
અચ્છા, એટલે ઓનો બાપ કયો કીધો તમે?
એકસો બાવીસ નંબર આપણે બનાસ ડેરીનો બુલ છે, એકસો બાવીસ નંબર.
એકસો બાવીસ. અચ્છા, હા, એકસો બાવીસ જે ઓલો આપણે ઉજનવાડા થઈ ગયો તો એ રહી, જે વધારે નોમ થઈ ગયું એ.
ઉજવવાળા ગયો હીરો નામ કી થઈ ગયો એકસો બાવીસ સાહેબ.
કેટલા દૂધ ઉપર આવી આરી?
આઠ પ્લસ છે હાલમાં.
વેતર કયું છે આનું?
આ એનો વેતર બીજો છે હાલમાં, બીજો વેતર છે.
બીજું વેતર. પહેલા વેતરમાં કેટલું દૂધ આપ્યું?
પહેલા વેતરમાં સાહેબ લગભગ સાડી છ થી સાત લીટર પહેલા વેતરમાં.
અચ્છા, પહેલા વેતરમાં સાડા છ થી.
હા, સાડી છ થી સાત લીટર. હા હા અને આ આ સાહેબ બચ્ચો મરી ગયો ને, મારો અંદાજ હતો નવ લીટર, નવ પ્લસ કરાવવાનો, પણ બચ્ચો મરી ગયો છે આ એનો.
રિયલી પહેલા વેતરમાં એટલું આપ્યું? અચ્છા, હમ હમ તો તો જે એકસો બાવીસનું જે દૂધ છે એ તો
હોય એકસો બાવીસ પરફેક્ટ છે સાહેબ.
મજબૂત કહેવાય ને દૂધ એનું.
એકસો બાવીસ એટલે મજબૂત એમ સાહેબ.
સરસ, સુપર. વેતર કયું કીધું આનું તમે?
બીજું વેતર, બીજું વેતર
બીજું વેતર. જો મિત્રો બીજું વેતર છે અને ખૂબ સારું દૂધ કહેવાય. એકસો બાવીસ ઉપર માં તો વ્યવસ્થિત કહેવાય દૂધમાં.
માય સારી છે, માય સારી છે, વિયણ મજબૂત.
હા, પણ એકસો બાવીસનું વિયાણ પણ બહુ મજબૂત કહેવાય.
મારી પાસે બે પાડી હતી, બંને એક સરખી હતી સાહેબ.
અચ્છા, અત્યારે વિયાણનો શું સમય થયો?
સાહેબ આ એનો તો થઈ ગયો છે ત્રણ ત્રણથી સાડી ત્રણ મહિના હાલમાં.
અત્યારે કેટલું છે હાલમાં હાજર?
હાલમાં હાજરમાં સાહેબ બચ્ચો મરી ગયો છે, બચ્ચો નથી એટલે આમ કાપ્યું હતું તમને, પણ હાજરમાં હાલે સાત પ્લસ હશે સાહેબ.
હા હા, અચ્છા, પીકમાં એનું?
હોય સાહેબ કેપેસિટી એને નવ પ્લસની છે.
અચ્છા,
હા, કોઈ વિયણલ ભે એક જ છે બરાબર, એ ચાભણ ભે એક છે, બાકી બીજા બધા બચ્ચા છે.
હમ
બે બે વર્ષની, અઢી વર્ષની, ત્રણ વર્ષની એવી ચોટિયા હોય.
બધા બચત છે. હમ તમે શરૂઆત કેટલા સમય પહેલા કરી હતી?
શરૂઆત સાહેબ આમ તો પેઢીયાથી ભેંસો તો રાખતા આવ્યા હતા.
એટલે સમજી લો કે ભેંસો તો બધા રાખે, એક બે એક બે એક બે, પણ મેં સમજી લો કે જે પશુપાલન કહેવાય ને કે મોટો ફાર્મ, વધારે પશુ, એ ટાઈપનું ફોકસ તમે કેટલા વર્ષથી કરો?
હોય હા, એક બે એક બે. હા સાહેબ, ફોકસ કરવાનું ચાલુ કર્યું, ભેં રાખવી, સારી રાખવી. આ ફોકસ બે હજાર બાર પછી, બે હજાર બાર પછી ઘરની બે ભેં હતી બરાબર, અને ઘરની બે ભેંસમાંથી બધે બધી ત્યાં ભેંસ બનાવેલી છે
બે હજાર બાર પછી. એ ટાઈમે કેટલા હતા પશુ? અચ્છા, વાસ્તવિક જે અંદર કહેવાય ને કે જે નવી ઉમેરી જે એડ કરી હોય એ કેટલી તમે એડ કરી હતી?
સાહેબ. નવી એડ કરેલમાં હાલમાં છે એમાં ત્રણ ભેંસ, ત્રણ ભેંસ, બાકી બીજી બધી મોસ્ટ ઓફ ઘરની.
ત્રણ ભેંસ, બાકી બધી મોસ્ટ ઓફ. સારું કહેવાય.
હમ અને સાહેબ હાલમાં મોટા ભાગમાં મારી પાસે તો બધા પહેલો વેતર જોટા વધારે છે, લગભગ છ પહેલો વેતર જોટા વિયાયેલા છે.
સુપર કહેવાય. હમ હમ. બધે જે છ વેતર, જે પહેલા વેતરમાં જે છ જોટો વિયાણા, કેટલું દૂધ આપ્યું પહેલા વેતરમાં?
હું સાહેબ છ પ્લસ છે બધે બધી. એક જોટો છે એને પાંચ લીટર છે, બાકી બીજી છ પ્લસ છે, બધી છ પ્લસ.
હમ બધી છ પ્લસ. અચ્છા, અત્યારે કેટલું એવરેજ ફેટ બેસે છે?
હમ એવરેજ ફેર સાત,
અત્યારે દૂધ કેટલું કીધું તમે? એકસો ત્રીસ લીટર, એકસો વીસથી ત્રીસ.
એકસો વીસથી ત્રીસ વચ્ચે રહે, એકસો વીસથી ત્રીસ વચ્ચે.
અત્યારે કેટલા હજારનું થાય છે
અત્યારે સાહેબ લગભગ મારા અંદાજે આખા દિવસનું સાત હજાર આજુબાજુ થાય.
આખા દિવસ? સાત એક હજાર.
ઓહો, સાત હજાર પંદરથી સોળ લાખ વચ્ચેનો હતો.
ગયા વેતરમાં તમે પંદર એક ભેંસો દૂધ, પંદરથી સોળ એક લાખનું. આ વર્ષે કેટલું જશે?
ઓહો, સોળ લાખ વચ્ચે. આ વર્ષ તો સાહેબ દૂધ ઓછો થશે.
કારણ?
વિયણ વિયણ બધું મોડો છે. આ વર્ષે ચાર મહિનાથી દૂધ જાય છે.
અચ્છા
પહેલો દૂધ બધું બંધ હતો, જાપણ ભેંસા હતી.
અચ્છા, તો બે હજાર પચીસ છવ્વીસમાં આવતા વર્ષે તમને વધારે દેખાય છે.
હોય આ આવતા વર્ષે વધારે બેસશે. આ વર્ષે તો લગભગ મારો અંદાજ છે કે સત્તર અઢારની અંદર રહેશે.
અચ્છા, સુપર.
હોય
હવે આ અત્યારે બાખડ છે?
આ તો બાખડ છે સાહેબ.
અચ્છા, આ આપણી ઘરની જ છે?
હોય ઘરની છે
શું કેપેસિટી છે આની?
સાહેબ. આ હાલમાં તો છ લીટર દૂધ છે.
હમ હમ
હોય પણ લગભગ સાડી સાત આઠ લીટર દૂધ આપે છે.
અચ્છા, ફેટ બહુ સારા છે આના.
હોય ફેટ બધું જનરલમાં જાય, અલગથી પણ ફેટ નથી લીધો. એક બે ભેનો અલગથી લીધેલ છે. એક તો આ એકસો બાવીસ નંબર વાળીનો લીધેલ છે, એનો આઠ પ્લસ આવે છે ફેટ.
હમ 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 અચ્છા. હમ હમ
પણ શું મોટા ભાગે અલગથી ફેટ લીધેલો નથી, પણ ઓ જનરલ મિક્સમાં જાય છે.
બધી જનરલ મિક્સમાં.
મિક્સમાં સરસ સાત ફેટ આવે છે.
આ બધી પહેલું વેતર?
આ પહેલો વેતર આઈની છે સાહેબ.
અચ્છા, એ એની છે.
ઓય ઓય અને આઈની માં આપણે જે મોટી રહી રહ્યા.
અચ્છા, એટલે સમજી લો કે એની આ ત્રીજી જનરેશન, તો સારું કહેવાય ને,
હોય આ તેની ત્રીજી. હોય સારી અત્યારે ઓસણમાં બીજે બધી રીતે કટકન્ડિશન બધી રીતે સારી છે.
મજબૂત છે.
પેલ એ પણ પહેલું વેતર
આ પણ પહેલું વેતર. ટોટલ ઉંમર કોઈ વેતર ગાયેલું છે ને
સાહેબ. ના એકી નહીં હોય બધા લગભગ સાહેબ.
એમ? કેટલે?
હવે એમાં એવું છે કે ભાઈ બીજો કહું કે અમારો રેકોર્ડ હતો અહીંયા કને જોડિયાળીમાં કેવરા એટલે મઘાવીરમાં રબારી કેવરા હતા.
હમ હમ હમ
અને એમનો પણ એક રેકોર્ડ છે કે લગભગ અમારી અઢારથી બાવીસ મહિને પાડી જાપણ થઈ જાય, અઢારથી બાવીસ મહિને.
અચ્છા, બાવીસ મહિને.
પણ આ છેલ્લા પાંચ વર્ષથી થોડું દૂધ ઉપર ભરાવાનો વધારે ગણતરી હોવાના કારણે થોડીક વધી ગયો.
હમ હમ
હવે મોટા ભાગે જાપણ થાય છે અઠ્યાવીસ ત્રીસ મહિને, બરાબર.
અચ્છા.
અને આજથી પાંચ વર્ષ પહેલાં મોટા ભાગની અઢારથી બાવીસ મહિનાની અંદર અમારી પાડી જાપણ થઈ જાય.
હમ હમ અચ્છા.
હોય મારા દાદાની બે ભાઈ, બે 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 ઘરે અમે ટોટલ મારા કાકાની પાંચ ભાઈ, બરાબર.
હમ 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 હમ
પાંચે પાંચ ઘરમાં અત્યારે રેકોર્ડ છે ભેંસામાં અને પાડી ઉછેરમાં અઢારથી બાવીસ મહિને ગમે તે પાડીઓ જાપણ થઈ જતી હોય.
અચ્છા, સંવર્ધન અત્યારે સમજી લો હવે દેરી ભાવ આલે એટલે થોડુંક ખેડૂતને લોભ બેઠા હે.
અરે ડેરી ભાવાલે સાહેબ પો પોહાતો નથી, પોહાતો નથી એટલે થોડોક મહિના વધી ગયા.
રાઈટ વાત છે. ચલો, પાડો અહીંયા લાવશો તમે?
હા સાહેબ, ભાવ દસ આવો લાવો લાવો લાવ લાવ જરા પાડો ભાઈ.
પાડો અહીંયા લાવશો કે ત્યાં જાવ? હા મિત્રો, સામે તમે જોઈ શકો છો બહુ ગજબનો પાડો છે. સમજી લો કે જે પ્રોપર બન્નીનું જે ગોમ છે ને, બન્ની વિસ્તારમાંથી આવેલો છે. અને એનું જે આખું તમે રૂપ જોઈ લો, એની હાઇટ જોઈ લો, બધી રીતે એમ કે મજબૂત છે. કેટલા ઉંમરથી હશે આની?
સાહેબ સાડી ત્રણ વર્ષનું થયું, સાડી ત્રણ વર્ષનું.
સાડા ત્રણ વર્ષ. સમજી લો કે એમણે ખુદ વેચાતો લાવેલો છે, એટલે થોડા ઘણી એની ઉંમર આગળ પાછળ હોઈ શકે, બાકી પાડો બધી રીતે એમ કે સર્વગુણ સંપન્ન છે.
ના સાહેબ દોતા મુજબ કોણ તો ચાર દોતે થયો છે હવે, ચાર દોતે.
ચાર દોતે.
તો સમજી લો ચાર વર્ષ ઉપર કહેવાય.
સાહેબ હવે એ ઓપન પરફેક્ટ ખબર નથી, પણ મને માલિકે એવું કીધું ત્રણ વર્ષને બે મહિના મને કીધું તો મને લાયા ત્રણ મહિના થઈ ગયા, બરાબર.
હા હા હા.
એટલે એના અંદાજે મૂકો કે સાડી ત્રણ વર્ષનો, બાકી ચાર દોતે થયો છે.
અચ્છા,
જે બધું ચાર વર્ષ થતા હોય તો કદાચ ચાર વર્ષ હોઈ શકે.
ચલો જે હોય.
હા,
કેટલી ભેંસો ગાભણ છે આનાથી?
આનાથી સાહેબ હાલમાં મારે લગભગ સત્તરથી અઢાર ભે ગાભણ થઈ છે, સત્તરથી અઢાર.
સત્તરથી અઢાર. અચ્છા.
એટલે પરફેક્ટ હજી એટલી જાભણ થઈ છે, પણ કેટલી જાભણ રહી ન રહી હજી ત્રણ મહિના થયા જ લાયા ને મને.
હમ. અચ્છા, તો હજી મૂળ જે એનો વાળો જે વિયા છે એ તો બધું હવે જ આવશે.
વિયાવાના આગલા વર્ષે વિયા છે હજી તો.
અને સરસ વાળો બધી રીતે સારો છે.
હોય,
એનું મોઢું, એની લંબાઈ, ગરદન, ટેસ્ટિકલ, પાછલું સ્ટ્રક્ચર બધી રીતે બહુ મજબૂત છે. એનું નોમ પણ બહુ સારું એવું છે.
ખૂબ સારું નામ છે.
હા, નોમ એ બહુ સારું એવું છે. પણ સમજી લો કે હવે એનું જે વાસ્તવિક નોમ કહેવામાં થોડીક તકલીફ છે. બાકી સમજી લો કે હવે પશુપાલક નવું નોમ આપે
નવું નામ આપો ભલે, બાકી ઓલું નામ જાહેરમાં કહી શકાય એમ નથી, જે વાડામાંથી લીધો એનું.
બહુ સારું, એમ કે આખું બનાસકાંઠા એને ઓળખે છે ને સર્વગુણ સંપન્ન. હવે આ બધે તમે સમજી લો કે અત્યારે જે નાના નાના અમુક જે બચ્ચા રહ્યા એમાં દૂધ તમે વ્યવસ્થિત પાતો એવું લાગે.
સાહેબ મેન મોટો જ અમારો ધંધો એ છે કે પાડી ઉછેર કરવી, ઘરની પોતાની પાડી ઉછેર કરવી, મેન સંવર્ધન.
અચ્છા, મેન સંવર્ધન, ઘરે જ પશુ તૈયાર કરવા.
ઘરે પશુ તૈયાર કરવા. આગલા વર્ષે હાલમાં મારી પાસે અગિયાર ભે વિયાણા છે.
અચ્છા
અગિયાર ભેમાંથી કુદરતને આધીન બે પાડા આવ્યા છે, નવ પાડી આવી છે, બરાબર.
અચ્છા, તો
અને નવે નવે નવ પાડી સારી, એક પાડી તો મરી ગઈ છે, આઠ પાડી છે હાજરમાં, બરાબર.
હા, અચ્છા, કેટલું દૂધ પાતા હશો
સાહેબ દૂધ ધવરાવો છો,
અંદાજે? કેટલું પાતા હશો તમે?
જલમ જલમથી ત્રણ મહિના સુધી બેલો આપો છો, બે આંચણ,
અચ્છા, ત્રણ મહિના બે વર્ષ પૂરા પછી.
પૂરા બે આંચણ, અને પછી ધીમે ધીમે કાપ કરવાનો.
અચ્છા, એટલે તમે સમજી લો કે દૂધ તો સારું વ્યવસ્થિત કહેવાય.
સારું, બધા બચ્ચા સાહેબ ત્રણ પ્લસ દૂધ જાય.
કોઈ બી ભેંસ સમજી લો કે ત્રણ પ્લસ દૂધ આપો છો તમે, એટલે દિવસનું છ એક લીટર થયું.
હા, ત્રણ પ્લસ, દિવસનું છ લીટર દૂધ જાય.
કેટલું? અઢી મહિને છે. જો મિત્રો, અઢી મહિનાની છે.
પણ સાહેબ એને એટલું ધાવું તો એટલું ધવરાયો છે.
હમ હમ હમ. આ ગાવાની માં કઈ છે?
એની માં સાહેબ હા હમે હમે ઊભી છે, પહેલા વેતરવાળી મોટી ઊભી.
ઓ બે પેલા વિતરવાળી. અચ્છા, જે તમે સાડા પાંચ છ લીટર કોઈ.
હા, છ લીટર કોઈ.
અચ્છા
આ મોટી ભેંની ત્રીજી પેઢી.
અચ્છા,
હું
તો દૂધ સારું કહેવાય.
સાહેબ
દૂધ સારું પાયું તમે એમ.
શોખ વાસ્તે બનાવી હતી
સુપર. અને બાપ જે ઉપર છે બધા તમારા ઘરનો જ હતો એક વાડો?
સાહેબ. ના, આ બધું વિયણ છે આરો બંનીમાંથી લીધો હતો પાડો મેં.
આ જે વિયણ છે બધું. અચ્છા.
માખિયા નામનો હતો, ઇન્સ્ટાગ્રામમાં રામુ ડેરી ફાર્મ કરીને આઈડી ચાલે છે, એમાં ખૂબ જ વિડીયો અને ફોટા છે, બરાબર છે.
હમ. અચ્છા
માખિયા નામનો પાડો તો ખૂબ જ હાઈટ હતી, ખૂબ સારો હતો.
અચ્છા, સુપર.
હોય
તો શું હવે આગલું ફોકસ આ બધી બાકડ જ છે ને? બધી ગાભણ જ છે?
ના સાહેબ, બધા જોટા છે,
બધે ગાભણ થઈ ગયા?
એમાં લગભગ ચાર કે પાંચ ગાભણ થઈ છે. બીજી પાડી નાની છે હજી ઉંમરમાં,
અચ્છા, એટલે સમજી લો કે હવે તમે નાના મોટા થઈને કેટલા પશુ કીધા તમે?
પાંત્રીસ છે.
કેટલા કોમ કરવાવાળા કેટલા તમે આમાં?
કામ કરવા વાળા તો સાહેબ ઘર પરિવાર જ કામ કરે છે.
કેટલા સભ્ય કેટલા આમાં એક્ટિવ?
હવે ટોટલ સભ્ય તો અમે બધા પાંચ છ જણા છે, પણ એક ભાઈ ડેરીમાં કામ કરે છે, હું એ કર્મચારીમાં કામ કરું, બિદ્દાનું કામ કરું છું, અને ઘરના ફેશનો કરે છે બધું.
હા. અચ્છા અચ્છા, તો મોસ્ટ સમજી લો કે સ્ત્રી વર્ગ વધારે આમાં એક્ટિવ.
હોય અસ્ત્રી વર્ગ વધારે વધારે હોય.
ના, સારું કહેવાય. જમીન કેટલી આપણી?
જમીન પંદર વીઘા હશે સાહેબ.
પંદરેક વીઘા.
હોય
લો, ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો અને સમજી લો કે અત્યારે જે પશુ છે એ મુજબ બે વર્ષ પછી તમારું ખૂબ મોટું એવું નામ થઈ જાય છે એમ. દૂધમાં બૂધમાં આ તે બધી રીતે આવક મોટી છે.
સાહેબ, બધી રીતે સારું થશે ને. બીજું તો હવે પાડા ઉપર છે, જે બુલ લાવ્યો એ બુલ કેવું નામ બનાવે એ ઉપર મેન છે.
એ તો બહુ મજબૂત જ બનાવે છે, એ મોટું નોમ છે ને એમ કે વસ્તુ છે.
<laughs> હોય, સાચો છે. ખૂબ ખૂબ નામચીન લીધો છે.
હા હા.
હોય, પાડો મેં રામસિંહ ભાઈ કંથી લીધો છે, બેન્ડ આપણે માસ્ટર કનેથી, બરાબર.
હમ હમ હમ.
ખૂબ જ સારી ઓલાદ, ખૂબ જ સારા મજબૂત વાળાનો પાડો છે.
લો સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગૌ માતા, જય ગોપાલ, વંદે ગો માતરમ.
જય ગૌ માતા, જય ગોપાલ.
આભાર.
ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો પણ.